નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટીનો સડસઠમો પદવીદાન સમારોહ યોજાયો, જેમાં સોળ હજાર બસો અઢાર વિદ્યાર્થીઓને સ્નાતક પદવીથી સન્માનિત કરાયા, જેમાં રાજ્યપાલના હસ્તે સો તેજસ્વી વિદ્યાર્થીઓને સુવર્ણ ચંદ્રક અપાયા. વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટીનો સડસઠમો પદવીદાન સમારોહ ગુજરાતના રાજ્યપાલ અને યુનિવર્સિટીના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પદવીદાન સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ વિવિધ વિવિધ વિદ્યા શાખાના સોળ હજાર બસો અઢાર વિદ્યાર્થીઓને સ્નાતક અને અનુસ્નાતકની પદવી તથા સો તેજસ્વી વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિ માટે સુવર્ણચંદ્રક એનાયત કર્યા હતા. રાજ્યપાલના હસ્તે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા સૌ પ્રથમવાર પદવીધારકોને ડીજી લોકરમાં ઓનલાઈન પદવી પ્રમાણપત્ર ઉપલબ્ધ કરાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમના પ્રારંભે મહાનુભાવોએ સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે પદવી ધારકોને રાષ્ટ્રના જવાબદાર નાગરિક બની માતા પિતા અને ગુરુજનો પ્રત્યે પોતાનું દાયિત્વ નિભાવી પોતાના જ્ઞાન અને સમજણનો ઉપયોગ સમાજના છેવાડાના માનવીના ઉત્થાન માટે કરવા અનુરોધ કર્યો હતો. તેમજ આધુનિક યુગમાં માનવીને માનવતા, પરોપકાર, રાષ્ટ્ર પ્રત્યે જવાબદાર વ્યવહાર, ધાર્મિક પરંપરા સાથે સત્ય, ઈમાનદારી, પ્રેમ, કરુણા અને દયા સહિત મન અને કર્મની સાથે અંતરાત્માને પવિત્રતા આપે એવા શિક્ષણની હિમાયત કરી હતી. તેમણે આ તકે પદવીધારકોને કારકિર્દીના ઉચ્ચ શિખરો સર કરે એવી શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલે ડિગ્રી પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ માટે સમાજ જીવનના નવા દરજ્જા ખુલી રહ્યા છે તેમ જણાવતા ઉમેર્યું હતું કે દીક્ષાંત એ માત્ર શિક્ષાંત ન બની રહે તેની ચિંતા કરીને વિદ્યાર્થીઓ અભ્યાસ દ્વારા તેમણે પ્રાપ્ત કરેલી માહિતીને જ્ઞાનમાં પરિવર્તિત કરવી પડશે. આ કાર્યક્રમમાં શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ ડિગ્રી મેળવનાર તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી તેમણે મેળવેલા જ્ઞાનને અંત્યોદય સુધી પહોંચાડવા અનુરોધ કર્યો હતો. તેમણે ઉપસ્થિત વિદ્યાર્થીઓને સરદાર પટેલની સત્યની વિચારધારા સાથે આગળ વધી વ્યસનોથી દૂર રહી રાષ્ટ્રહિત માટે કાર્ય કરવા જણાવી તેમનું જ્ઞાન સમાજ, રાષ્ટ્રની એકતાની સાથે સંશોધન ક્ષેત્રે ઉપયોગી બને તેવી અપેક્ષા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે કુલ સચિવ ડોક્ટર ભાઈલાલભાઈ પટેલ, પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, નિવાસી અધિક કલેક્ટર આર એસ દેસાઈ, અગ્રણી રાજેશભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય Sanjay Patel, board of management, academic કાઉન્સિલના સભ્યો, ફેકલ્ટી ડીન, વિવિધ કોલેજના આચાર્યો, અધ્યાપકો, કર્મચારીઓ તથા વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અત્રે ઉલ્લેખનીય છે કે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા અત્યાર સુધીમાં ત્રણ લાખ નેવું હજાર સાતસો છાસઠ વિદ્યાર્થીઓને વિવિધ વિદ્યા શાખાઓની પદવીઓ એનાયત કરવામાં આવી છે.
નમસ્તે, મારું નામ મણિયાર મનસીલ સુનિલભાઈ છે. હું બેઝિકલી જામનગરથી બિલોંગ કરું છું. આજે મને સરદાર પટેલ યુનિવર્સિટીમાંથી અ, જે Master of Science M S C Mathematics વિષય સાથે કમ્પ્લીટ કરેલું છે, તેમાં મને અ, એક ગોલ્ડ મેડલ અને ચાર ગોલ્ડ પ્લેટેડ મેડલ મળેલા છે. તો આ સિદ્ધિનો હું અ, શ્રેય છે એ ખાસ તો મારા માતા પિતા અને મારા ડિપાર્ટમેન્ટના તમામ જે પ્રોફેસર છે, મારા હેડ હાસમાણી સર, જય સર સાથે તમામ પ્રોફેસરને આપવા માગું છું. અને મારા જે ભાવિ વિદ્યાર્થી મિત્રો છે એને એટલો જ એક મેસેજ આપીશ કે જો તમે તમારું કમ્ફર્ટ ઝોન છોડવા તૈયાર હો તો કોઈ પણ તમને સિદ્ધિ અવશ્ય મળી જ શકે છે.
આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Anand. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.